ભક્તોની આસ્થા સાથે થયા ચેડા, શિવાલયમાંથી શિવલિંગ થયું ગાયબ. દ્વારકામાં શિવરાત્રી પહેલા ભક્તોમાં ભારે રોષ ફેલાયો. દ્વારકામાં મહાશિવરાત્રીના એક દિવસ પહેલા જ શિવ ભક્તોની આસ્થા સાથે ચેડા કરવામાં આવ્યા છે. હર્ષદ દરિયા કિનારે આવેલા ભીડભંજન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગુમ થઈ જતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ પોલીસ અને એસઆરડી જવાનો મંદિરે પહોંચી તપાસ માટે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન દરિયાકાંઠેથી ખંડિત હાલતમાં શિવલિંગ મળી આવ્યું છે. દ્વારકાના હર્ષદ દરિયાકાંઠે ભીડભંજન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગુમ થઈ ગયું હોવાના સમાચાર સામે આવ્યા હતા. મંદિરમાં પૂજા અર્ચના કરનારા ભક્તો દ્વારા સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ અને એસઆરડીના જવાનોએ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન દરિયાકાંઠેથી શિવલિંગ મળી આવ્યું છે. જો કે શિવલિંગ મળ્યું ત્યારે તે ખંડિત હાલતમાં હતું, જેનાથી ભક્તોની લાગણીને ઠેસ પહોંચી છે. હાલ મોટી સંખ્યામાં ભક્તો મંદિરે પહોંચી શિવલિંગને ખંડિત કરનાર અસામાજિક તત્વો સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસે તપાસ તો હાથ ધરી છે, પરંતુ નોંધનીય છે કે દોઢ વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારમાંથી અનેક ઘર અને દુકાનો દબાણ હેઠળ હોવાના કારણે દૂર કરવામાં આવ્યા હતા. તે સમયે આ મંદિરને તોડવામાં ન આવ્યું હતું. લોકોની આસ્થા આ મંદિર સાથે જોડાયેલી હોવાથી શિવલિંગ ખંડિત થતા તેમની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી છે. હાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી શિવલિંગ ખંડિત કરનારને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. આ કૃત્ય કરવા પાછળનું કારણ પણ શોધવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
આપને ક્યારે ખબર પડી?
હું આજે આશરે પોણા આઠે અહીં મંદિરે આવ્યો. અહીંયા આવીને અહીંયા જે રૂમ જે છે ને, આમાં કબૂતરોની ચણ હોય છે કાયમ નિત્યક્રમ મુજબ. આવી અને પેલા કબૂતરોને ચણ નાખું અને પછી મંદિરના જેવા પગથિયા પાસે ગયો એટલે મંદિરનું લાસ્ટ પગથિયું જેવો ચડ્યો, જ્યાં આપણે બેલ વાગે છે ભગવાનનો, ત્યાં પહોંચ્યો ને મેં મંદિરને ખુલ્લું તો મંદિર હતું જ, પણ ત્યાં જોયું તો મને મહાદેવ કે મહાદેવની સાથે જે અર્ધચંદ્રાકાર જે એનું આપણે થાળું ગુજરાતીમાં કહીએ, એ મને દ્રષ્ટિપાત ન થતા મને તો થોડો પેલા આઘાત જ લાગ્યો કે મહાદેવ ક્યાં ગુમ થઈ ગયા. પછી હું આગળ વધ્યો જ નહીં. નંદી જે છે નંદીની પાછળ જ ઊભો રહી અને મેં બહાર આવીને પેલા ફોટો પાડી લીધો અને આજુબાજુ મેં નજર કરી. પછી અમારા બાપુ એના મોહન છે ભીખુગીરી બાપુ, એમને મેં ટેલિફોનિક ફોન કર્યો. પછી એમના બે સનને ફોન કર્યો અને એમને મેં આ વસ્તુની જાણ કરી. અને પછી મેં કલ્યાણપુર પોલીસ સ્ટેશનનો નંબર મેળવી ત્યાંના અધિકારીને ફોન કરી અને મેં એની વિગત એમને જણાવી કે આવી ઘટના બની ગઈ છે. હવે એ તો આમાં તો અમે તો આજના તો મહાદેવના શૃંગાર માટેની બધી સામગ્રી જો અંદર પડી છે. કાલે શિવરાત્રી એટલે આજે હું બહારનું જે હોય બધું શૃંગાર ને એવું બધું કરવાનું હોય મંદિરનું, એના માટે હતા તે આવો તો બધું કોઈ કલ્પના ન હોય ને કે આ લેવલનું કાર્ય તો કેવી રીતના કલ્પી ન શકે, કલ્પ્ય કાર્ય છે.
અગાઉ અગાઉ ક્યારે એવું કઈ થયેલું હતું?
ના, કદી કોઈ નહીં.
ક્યારે?
આ તો મંદિરે કોઈ અજાણ્યા માણસો આવે ને તો એ સંતુષ્ટ થઈ જાય. અહીંયા અમારે સાત્વિક પૂજાનો મહિમા છે.
અમારા આ ઇલાકામાં
હા, આ સાત્વિક પૂજાનો મહિમા છે. અહીંયા કોઈ પણ સ્ત્રી કે પુરુષ, નાના કે મોટા, કોઈ પણ આવે એને અમે એને જેવી એવી ઈચ્છા મુજબની પૂજાપાઠ કરી અને કોઈ પણ પ્રકારના પ્રલોભન કે કોઈ પણ પ્રકારના ચાર્જ નથી. ઇવન પૂજારી પહેલેથી જ કહી દે છે કે ભાઈ, તમે દક્ષિણા માટે હું તમને પૂજા અહીં કરાવતો નથી, તમને પૂજા કરાવવી એ મારું કર્મ, ધર્મ અને કર્તવ્ય રહેલો. તમને જે એમાં સંતોષ થયો ને પૂજા કરવી, એમાં અમારી દક્ષિણા પહેલેથી ઢગલાબંધ છુપાયેલી, એટલે ભાવથી પૂજા કરો. આ કોઈ લૂંટારાનું મંદિર નથી, આ તો મહાદેવનું મંદિર છે. અહીં તો તમે
બાપુ, આ કેટલા વર્ષ જૂનું છે?
અત્યારે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી
હવે એ લોકો એની રીતે જે કાર્યવાહી કરતા હોય એ બધું ચાલે જ છે બધું.
ને કેટલા વર્ષ પૌરાણિક મંદિર?
કેટલા વર્ષ પ્રાચીન છે આ પૌરાણિક મંદિર?
આ મંદિર તો ઘણું બધું પ્રાચીન છે. આ આમ તો તમે આને જો જૂના મંદિરો જુઓ તો અહીંયા મંદિરો તો આમ કે સાતમી ને આઠમી સદીના પથ્થરોના અવશેષો મળેલા છે.
છે નથી.
ઘણી ઘણી વખત આના અવશેષોના મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપ છે. અહીંયા મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપને કારણે મહાદેવની ઉપર ગંગા ધારા ઉતરતી નથી અને ગંગા જળ જળાભિષેકનો મહિમા અને શૃંગારનો મહિમા, આ બે વસ્તુ કાયમી અહીં થતી. કોઈ પણ આવી અને પૂજા અમે શૃંગાર તો અડધી, આ મહાદેવને જળાભિષેક તો અડધી રાતે પણ કરી શકીએ.